કેમ છો ડાયરો? મજામાં મજામાં જશો. તો આજે આપણે ક્યાં જવાનું છે ખબર છે તમને?
નહીં.
તો સંજુ બાબા, હું કહી દઉં છું ને ક્યાં જવાનું છે. આવડી ઉતાવળ શું છે તમારે પણ? આજે આપણે જવાનું છે વાડીએ માંડવી વાવવા, કેમ કે મેઘરાજાની કૃપા થઈ ગઈ છે, તો હવે વરાપ પણ દઈ દીધી, તો માંડવી વાવી નખાય. આજે જવાનું હતું માંડવી વાવવા. પછી આપણે નીકળી ગયા વાડીએ. અમારા નવ કાકાને હે ને બહુ મજા આવતી લાગે યુટ્યુબમાં વિડીયોમાં આવવામાં, ગમે ત્યાંથી આવી જ જાય. આનું એક શું કહેવાય, યુટ્યુબ ચેનલ બનાવી દેવું છે.
क्या बात है सर, क्या बात है सर, क्या।
અને પછી જો વાડીએ પૂગીને જોયું તો આ બધા તૈયારી કરતા હતા. અને અમારે તમારા કાકા હાથી નાળીઓ બાંધે, કેમ હે બાકી બાંધવાની સ્ટાઇલ એની.
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે, હા.
પછી હું નીકળી ગયો નારિયેળને અગરબત્તીને લઈને અમારા સુરાપુરા દાદાની ખાંભીએ, કેમ કે અમારે વાડીએ કંઈ પણ નવી મોસમ આવે કે કાઢે ત્યારે સુરાપુરા દાદાની ખાંભીએ નારિયેળ વધારે જ છે. બધા લગભગ અમારા કુટુંબના નારિયેળ વધારવા આવે, નવી સિઝન વાવે કે કાઢે ત્યારે. પછી આપણે નારિયેળ બારિયેળ ફોડી વધારી, પછી સુરાપુરા દાદા નારિયેળ જવારીને પછી આપણે પણ નીકળી. પછી એને બિયાની ઓયણીમાં ભરી વાવવાનું કરવાનું હતું ચાલુ. શ્રી ગણેશ કરી દીધું. પછી ઓયણીમાં જે બિયા બિયા નાખી દીધા, પછી થઈ ગયા ચાલુ. જો ભીખા મામાએ પાડી દીધું છે ઓલું શું કહે દાંત ચક્કર, જો કાકાએ કરી દીધું ચાલુ. બધું થોડાક આઠુડા લાગે તમારું ક્યારે શું થાય? હું અત્યારે લગ્ન આરામ કર્યો હોય ને એટલે હવે પછી થોડીક તકલીફ તો પડે જ, કંઈ વાંધો નહીં, રાગે ચડી જાય એ. પછી જે બધાય રાગે ચડી ગયા બળતું હારે વાવવામાં. યુવરાજ કાકા જો છેલ્લે હામાં હેઠે ભૂખતા જ ખબર પડી કે દાંતો બંધ થઈ ગયો, કેમ કે આ લીલું હોય ને એટલે અંદર ગારો હલવાઈ જાય. જ્યાં ભીખા બાપા જે કાઢે એ રીતના કાઢવું પડે. વળી પાછું જ્યાંથી બંધ થયું હોય ત્યાં વળી પાછું હાથેથી માંડવી વાવવી પડે, એવું બધું કરવું પડે. ને આ ભાઈ જો સીઆઈડી કરવા આવ્યા એ કે હે ને ત્યાંથી બંધ થયું છે જોઈ કે. અહીં જોઈને કીધું કે અહીંથી તો હજી પડે છે કે આગળથી બંધ થયું લાગે એ કે. બરાબર, સીઆઈડી કરવામાં બહુ મજા આવે. પછી સીઆઈડીની બધી થઈ ગઈ ને દાંતો સાફ ને થઈ ગયો એટલે પાછું કરી દીધું ચાલુ હાંકવાનું. આવી રીતે વીડિયો ઉતારીને ઓલું ગીત ફિટ કરીને હોનાની ધોહરીએ જોઈડા હાથીડા ને એવું. પછી પાછો તમારો ભાઈ ગામમાં નીકળી ગયો. એનું કારણ છે કે બધાને પીવી હતી ચા, તો મને કંઈક ચા લેતો તો હું પાછો આવી ગયો ચા લેવા. પછી આ ચા પેક કરાવી પછી પાછા આપણે નીકળી ગયા હતા વાડીએ. આ બધા હે ને ચાના બધા પાકા બંધાણીઓ.
અને પછી બી ખૂટી ગયું ને તો યુવરાજ કાકા નવી બાટકી તોડતા હતા બી હાટું, જે દવાને ફેરવવાની હોય. પછી જે પપ્પાને પાણીને ફેરવવા માંડ્યા, પછી દવા ફેરવવે. અને પછી જે દવા ફેરવી પછી એને મિક્સ કરવાનું હોય. પછી જે બે મિક્સ કરવા માંડ્યા. યુવરાજ કાકા બધું શીખે, કેમ કે નવા નવા ખેડૂત બન્યા છે.
क्या बोला तूने?
હા ભાઈ, સાચું એટલે નવા નવા જ બન્યા છે, તમને વિશ્વાસ તો આવે નહીં તો કંઈ નહીં. હાથેથી વાવતા ને એટલે આ બહુ કા થાય, વારા ઘડી બે જણાને ઉપાડવું ને વળી પાછું મૂકવું, આમાં હેઠે જઈને ઉપાડવું ને મૂકવું ને.
बात तो सही है। <laughs>
વાત સાચી જ હોય ને, અમે ખેડૂતના દીકરા છે, થોડા કંઈ કુંભારના દીકરા છે ના ખબર. અને ભાઈ જ્યાં ભીખામાં હમાર દે ચડાવ અમારો, તમારે શું કહેવાતું હોય કોમેન્ટમાં કહેજો. અમારે હમાર કહે છે, હા એ અમારે કારીગર છે, કંઈ ઘટે જ નહીં તમારે. તો ડાયરાને જય માતાજી. હવે આપણે આગળ કેવી માંડવી થાય ને એ બધી કહેશું આગળના વિડીયોમાં. જે આપણી વાવણી પૂરી થવા આવી તો ડાયરાને જય માતાજી, મહાદેવ હર. સબસ્ક્રાઈબ ના કર્યું હોય સબસ્ક્રાઈબ કરી લેજો વડીલ, એમાં કંઈ પૈસા પૈસા લાગતા નથી, આપણે મોજ જ કરવી છે.